કોંગ્રેસ દ્વારા જીતુ વાઘાણીના નિવેદનની નિંદા કરવામાં આવી. જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે ભાજપ નેતા જીતુ વાઘાણીની જાહેર સભા યોજાઈ હતી, જેમાં જાહેર સંબોધન દરમિયાન વાઘાણીએ નિવેદન આપ્યું હતું કે દેશ વિરોધી લોકો બબુચક સરકારને સત્તા પર લાવવા પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ તમે બધા સમજો છો અને મોદી સરકારને ફરી વખત સત્તા પર લાવજો. આ મામલે કોંગ્રેસ દ્વારા જીતુ વાઘાણીના આ નિવેદનની નિંદા કરવામાં આવી હતી, જેમાં વધુમાં કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાછલા 10 વર્ષથી દેશમાં બબુચક સરકાર છે. બબુચક સરકારના સાંસદ ન તો ઘેડ પંથકના ગામડાની ચોમાસાની સમસ્યા દૂર કરી શક્યા કે ન તો તેમના સાંસદ જૂનાગઢની પ્રજાને ક્યારે જોવા મળ્યા. ત્યારે જીતુ વાઘાણી આ પ્રકારના ખોટા નિવેદનો ન કરે તેવી કોંગ્રેસ દ્વારા ટકોર કરાઈ હતી.
અનેક ભારતના હિત ક્ષેત્રો જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય 7મી મે છે.
યુગ પુરોહિત, જુનાગઢ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ. હાલ કાલે કેશોદમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય માન્ય જીતુભાઈ વાઘાણી દ્વારા બફાટ કરવામાં આવ્યો છે કે આગામી સમયમાં આપણે બબુચક સરકાર લઈ આવવાની નથી. ત્યારે હું માન્ય જીતુભાઈને પૂછવા માંગુ છું કે છેલ્લા 10 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના જુનાગઢના સાંસદ છે, પોરબંદરમાં પણ કેશોદ વિધાનસભા છે, પોરબંદરમાં આવે છે, ત્યારે પોરબંદરમાં પણ ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, તો આપ શું આપના જ પાર્ટીના લોકોને બબુચક કહો છો કે સામેવાળી પાર્ટીના લોકોને બબુચક કહો છો? આ બબુચક મુદ્દા આધારિત વાત કરવાની હોય છે. ત્યારે છેલ્લા 10 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને હાલના અમારા કોંગ્રેસના ઉમેદવાર બંનેનો સરવૈયો કરીએ તો ભારતીય કોંગ્રેસના જે ઉમેદવાર છે માનનીય હીરાભાઈ જોટવા, તેનું પલ્લું ભારે છે. ત્યારે આ લોકો મુદ્દાઓ ભૂલી ગયા છે. હારવાના ડરથી હાર ભાડી ગયેલા નેતા દ્વારા જે પણ બફાટ કરવામાં આવ્યો છે તેને કોંગ્રેસ પરિવાર વતી હું વખોડું છું અને આગામી સમયમાં માન્ય જીતુભાઈ વાઘાણીને પણ વિનંતી કરું છું કે બબુચક બબુચક અને આ બધી રાજનીતિ આપણે ચૂંટણી પછી રમશું. અત્યારે મુદ્દા આધારિત રાજકારણ કરીએ, મુદ્દા આધારિત વાત કરીએ. આગામી સમયમાં જે પણ ભાષામાં આપ સમજશે એ ભાષામાં અમે જવાબ દેવાની તાકાત ધરાવીએ.
આજે આપના માધ્યમથી મને જાણવા મળ્યું કે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી વિરોધ પક્ષ ઉપર બફાટ કર્યો છે કે બબુચકોને શાસન નથી આપતું. તો ખરા અર્થમાં બબુચક કોણ છે? 400નો બાટલો અણાવડતને લીધે 1100 1000 રૂપિયાનો કરી દીધો એ બબુચક. આજે 8 મહાનગરપાલિકામાં તમામ સિટીમાં ઓવરબ્રિજ છે. જુનાગઢમાં ઓવરબ્રિજ કોની અણઆવડતથી નથી બન્યા? આ લોકો બબુચક. આજે મોંઘવારી છેલ્લા 50 વર્ષના રેકોર્ડ બ્રેક ઉપર છે. બેરોજગારી 50 વર્ષના રેકોર્ડ બ્રેક ઉપર બેરોજગારી છે. આર્થિક માથાદીઠ કરજ જોવો તો અત્યાર સુધીના રેકોર્ડ તોડ્યા. આ ક્યાં બબુચકની અણાવડતને લીધે આ પરિસ્થિતિનું નિર્માણ છે? આજે જુનાગઢની જ વાત કરો તો રોડ, રસ્તા, પાણી, ગટર કોઈ સુવિધા નથી. ઓવરબ્રિજ, આજ ફાટકનો પ્રશ્ન છે. તમને મને છેલ્લા વર્ષોથી ફાટકની સામે કલાક કલાક ઊભા રાખનાર કોણ બબુચકો છે? હું પૂછવા માંગુ છું જીતુભાઈ કે આજે જુનાગઢમાં વર્ષોથી ગ્રોફેડ બંધ છે, ક્યાં બબુચકની અણાવડતને લીધે આ ચાલુ નથી? એટલે તમે ભાષા પર સંયમ રાખો. વળતો જવાબ અત્યાર સુધી કોંગ્રેસ મૌન હતી, પણ હવે ઈંટનો જવાબ પથ્થરથી મળશે. આ રાજકીય માણસનો એક ગુણ, પ્રથમ ગુણ એ હોવો જોઈએ કે તમે વાણી ઉપર સંયમ રાખો, નહીતર જેવું તમે બોલશો એવું સામે આવશે.